નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો અભિ ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ઉપલેટા શિક્ષણ સમિતિના ચેરમેન દ્વારા પુત્રના જન્મદિવસ નિમિત્તે સેવા દિવસ તરીકે ઉજવણી કરી સાતસો બાળકોને ભોજન પીરસ્યું. રાજકોટ જિલ્લાના ઉપલેટા નગરપાલિકા શિક્ષણ સમિતિના ચેરમેન નિકુલભાઈ ચંદ્રવાડિયાના પુત્ર વેદાંત ચંદ્રવાડિયાના જન્મદિવસ નિમિત્તે નિકુલભાઈ તેમજ તેમના પરિવાર દ્વારા અનોખી ઉજવણી કરી લોકોને નવી રાહ બતાવી છે. જેમાં આપણા દેશના વડાપ્રધાનનું નરેન્દ્ર મોદીના આહવાનને ધ્યાને લઈ દરેકે તેમના જન્મદિવસે ખોટા ખર્ચ કે ખોટા પૈસા વેડફવાના બદલે લોકોને સેવા કરી જન્મદિવસની ઉજવણી કરવામાં કાર્યને સાર્થક કરી આજરોજ નિકુલભાઈ દ્વારા તેમના પુત્ર વેદાંતના જન્મદિવસે તેમને સેવા દિવસ તરીકે ઉજવણી કરી ઉપલેટા શહેરના વિવિધ સ્લમ વિસ્તારમાં જઈ સાતસો બાળકોને ભરપેટ ભોજન પીરસ્યું હતું. જેમાં મંદબુદ્ધિના બાળકોની સંસ્થા દિવ્ય જ્યોત દિવ્યાંગ શાળાના તમામ દિવ્યાંગ બાળકો, દ્વારકાધીશ સોસાયટી, જડેશ્વર વિસ્તાર, ભવાનીનગર જેવા સ્લમ વિસ્તારોમાં સાતસો બાળકોને તેમના હાથે ભોજન પીરસી જન્મદિવસની સેવા દિવસ તરીકે ઉજવણી કરી લોકોને નવી રાહ બતાવી હતી. આ સેવાકીય કાર્યક્રમમાં નિકુલભાઈ ચંદ્રવાડિયાના પરિવાર સહિત નગરપાલિકા પૂર્વ પ્રમુખ દાનભાઈ ચંદ્રવાડિયા તેમજ સામાજિક આગેવાનો અને હર હંમેશ સેવાકીય પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા જિજ્ઞેશભાઈ વ્યારા સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર ઇમરાન સરવદી સાથે કેમેરામેન ભાવેશ ગોહિલ, અભિ ક્રાઇમ ન્યૂઝ, ઉપલેટા.
નમસ્કાર. આજ અમારા વેદાંત નિકુલભાઈ ચંદ્રવાડિયા, જે અ, જે શિક્ષણ સમિતિના ચેરમેન નિકુલભાઈ ચંદ્રવાડિયા, એના પુત્ર વેદાંતનો આજ જન્મદિવસ છે, જે અમે ભારતના વડા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી એક સેવા દિવસ તરીકે ઉજવવાનું અમે નક્કી કરેલું છે. જેમાં અમે જ- જડેશ્વરનો વિસ્તાર, દ્વારકાધીશ સોસાયટી, દિવ્યાંગ બાળકો, જેને જે બાળકોને ભરપૂર ભે- ભોજન જમાડી અમે આજ એનો જન્મદિવસ ઉજવ્યો છે. એમાં અમારો પૂરો સાથ સહકાર જે જિજ્ઞેશભાઈ વ્યાસ, જે મહાદેવ તરીકે ઓળખાય છે, એને અમારો ભરપૂર સાથ આપીને અમારી સાથે રહીને અમને આ ઉ- ઉજવવા માટેની અ, અ, આપેલી છે. અને અમે એવું વિચાર્યું કે આજે અમારા બાળકનો જન્મદિવસ અમે સેવા દિવસ તરીકે ઉજવીએ અને તેના માટે અમારા બાળકને પણ પ્રેરણા થાય કે જે ખોટા ખર્ચ કરીને નહીં, પણ આવી રીતે બાળકોને જમાડીને, ભરપૂર જે ભોજન જમાડી અને સેવા દિવસ તરીકે ઉજવીએ.